વાલા મિત્રો, મારું નામ મનીષ કુમાર. આજે આપની સમક્ષ એક નવી રચના સાથે હું આવ્યો છું. મારી આજની જે રચના છે એ મારી ભૂતકાળની સ્કૂલ દીપદર્શનને લઈને હોય, તેના મિત્રોને લઈને હોય, તેના શિક્ષકોને લઈને હોય અને એક ભવ્ય ભૂતકાળ સાથેની હોય. આપ સર્વને માટે કૃપાનું કારણ બનશે એવી આશા રાખું છું કે વાલા મિત્રો, વ્યક્તિ જ્યારે ભૂતકાળને સ્મરે ત્યાં જ તેની ભૂતકાળની છબીઓ વર્તમાન બની ફરી નવી આભાઓ સાથે પ્રગટ થાય છે. ફરી જીવનમાં એ હસી ખુશીની લહેરો, લાગણીઓ સાકાર સ્વરૂપ ધારણ કરીને વર્તમાન આંખોમાં પથરાઈ જાય છે. ચહેરો અચાનક જ એ આભામાં રંગાઈ જાય છે. વગર વાચાએ આંખોની એ મસ્તી, એ આંખોના અશ્રુબિંદુઓ સાથે ક્યારેક આપણા હસતા રડતા ભૂતકાળનો પ્રતિસાદ આપતા જણાય છે. કેટલું મીઠું મધુરું અને નિર્દોષ હાસ્ય એ ચહેરાની એ હોઠોના કોરે ધીરે ધીરે સ્ફુરી નીકળે છે. તેથી તો મિત્રો, પલક પાલવના મોતીઓને અશ્રુબિંદુઓથી સિંચી રહ્યો છું. અંતરના પડઘાનો સાદ આનંદ સહિત ગુંજવી રહ્યો છું. સ્વપ્નના વાવેતરને અંતરાલોમાં લણી રહ્યો છું. ભૂતકાળના ભીંતચિત્રોને નવા રંગોથી રંગી રહ્યો છું. પ્રેમની લાગણી વ્યક્ત કરતા પહેલા તેની પરાકાષ્ઠાને સ્પર્શી રહ્યો છું. અંતરના આંગણે અવિરત આવતા આહલાદને હોઠોથી ચૂમી રહ્યો છું. કોણ જાણે સમયની બલહારી, તેથી તો સમયમાં જીવી રહ્યો છું. દીપદર્શનની આ ભવ્ય યાદોને અને આ સોનલવર્ણી પ્રભાતને વાલા હું કેદ કરી નથી શકતો મિત્રો. તેથી જ તો સર્વ સાથે ખુલ્લા દિલે મળી રહ્યો છું. પ્રેમની એ લાગણી વ્યક્ત કરતા પહેલા તેની પરાકાષ્ઠાને અનુભવવાની ખૂબ જ જરૂર છે. આ અનેરા પ્રેમને વ્યક્ત કરવા ફરી એકવાર ભૂતકાળની મીઠી યાદ, ફરી એકવાર એ પ્રાર્થનાનો બેલ સાંભળીએ, જ્યાં હતી સોનલવર્ણી સવાર ભૂતકાળના સૂર્ય સાથે. સવારમાં ઉગતા સૂરજ સાથે ઉગી નીકળી એ ઉષા નવી. દ્રશ્યમાન થતો પ્રકાશ ફરી રંગ બદલી પ્રસરી ગયો આખા દિને. અને ઢળી એ સંધ્યા ફરી વડાવાને એ સૂરજને રાત્રિના દ્વારે. ત્યાં તો ચાંદલિયાની સાથે ટમટમતા તારલાઓની સાથે રાતલડી ફરી વળી એ બારે પહોરોએ શાંતિનો પેગામ લઈ.
બસ વીતેલા હજારો દિવસો બાદ ઉગી નીકળ્યો એ સૂરજ ફરી અને નીકળી એ સોનલવર્ણી સવાર ને ત્યાં જ થયું આપણું આ સ્નેહી મિલન ફરી. પાછલા પહોરની કંઈ કેટલી યાદો કેવી સાકાર થઈ ગઈ આજે યારો. મસ્તીના મોજે, હળવા હૈયે ચહકતા ને ચિકાર કરતા અંતરના સાદનો ફરી આકાર દેતો આજનો વર્તમાન શું કાંઈ કહી રહ્યો છે આજે આપને? મિત્રવૃંદ સાથે વીતેલી એ પળો, મા સમાન માસ્તર કહેવાતા આપણા શિક્ષકો, ડગલું ભરતા આવડતું નહોતું જ્યાં ત્યાં પકડી ચલાવતા હતા ભૂતકાળમાં ત્યાં, હસી ખુશીની ફૂલવારી જ્યાં હતા શિક્ષકો માળી ને ફૂલવારીના ફૂલ આપણે ત્યાં. પ્રેમ તણું પાણી પાતા હતા, સંસ્કારોનું સિંચન કરતા હતા, ખાતરમાં વિદ્યાનું ભાતું હતું, તેથી જ તો હરેક ફૂલ ઝળહળતું હતું. દ્રષ્ટિ દ્રષ્ટિએ મિત્રો મળતા હતા, વાતે વાતે ગમ્મત કરતા હતા. મધુર ને નમ્ર સરે અશ્રુમતીબેન, ગજરાબેન અને ઉર્મિલાબેન ભણાવતા હતા. ત્યાં તો નિર્મળા સિસ્ટર અને કાર્મન સિસ્ટર અંગ્રેજી ભણાવતા હતા. બાપજી સર કુદાવતા હતા તો નટુ સર હસાવતા હતા. કમલેશ સર સમાજ વિદ્યા તો શશિકાંત સર સંસ્કૃત ભણાવતા હતા. શબ્દોની રમતમાં સંકળાયેલા વિદ્યાર્થી જીવને અવનવા પ્રસંગો રચાતા હતા. લાગણી, પ્રેમ ને મિત્રતા સાથેના કેવા અનોખા સંબંધો સંકળાતા હતા. ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી તણું જ્ઞાન ગ્રહણ કરતા હતા. સમાજમાં એક સંસ્કારી વ્યક્તિત્વ માટેનું વિદ્યાભાથું મેળવતા હતા. સવારના 10:30થી સાંજે 4:45 સુધી સૌ સાથે ભણતા હતા. અઠવાડિયાનો મોટો હિસ્સો દીપદર્શન સ્કૂલમાં આપણે કેવા ગાળતા હતા. સવારની પ્રાર્થના સાથે નાટકમાં જોડાતા હતા. પ્રાર્થના બાદ પિરિયડ પ્રમાણે સર સાથે આપણે પુસ્તકો બદલતા હતા. દિવસ દરમિયાન બે રિસેસો હસતા ગાતા ગાળતા હતા. મોટી રિસેસમાં ખાતા હતા તો નાનીમાં થોડું રમતા હતા. હતો સામાન્ય રૂટીન જ્યાં પણ જીવનનું સત્ય પ્રગટ થતું હતું. પરીક્ષાની એ તૈયારીને માટે હરેક બાળક થથરતું હતું. દિવસો સાથે રાત પણ પુસ્તકો સાથે ગાળતા હતા. થોડો સમય સૂવા માટે તો થોડો મનોરંજનમાં ગાળતા હતા. રંગમંચના ઉમરે રંગો વિખેરતા હતા. ક્યારેક સ્ટેજ પર તો ક્યારેક પ્રેક્ષકો બનીને આપણે કેવા પ્રસરતા હતા.
હસી ખુશીની ફુલવારી હતી. દીપદર્શનની આપણી દુનિયા કેટલી બધી ન્યારી હતી. 10માનું એ રિઝલ્ટ હતું અને હસતા રડતા એ ચહેરા હતા. જીવનના દ્વારે ખીલી નીકળેલા કૂણા કૂપળના ફણગા હતા. સાકાર જગતે સફળ થવાના અવનવા પ્રયત્નો ચાલુ હતા. સમયને સાથ દેવાને હરેક જણ લાચાર હતા. વિકસતા વિસ્તરતા આપણા માનવ જગતે ફરી બની સંબંધોની રૂપરેખા નવી, નવા અભ્યાસક્રમ સાથે, અને દફન થયો એ ભવ્ય ભૂતકાળ એ ભવ્ય યાદો સાથે. પ્રેમની ક્યાં અછત હતી? વાલો, ફરી કહું છું કે પ્રેમની ક્યાં અછત હતી, પણ સમય તણી બલહારી હતી. વીતેલા સમયમાં હસતી હતી, પરંતુ મિત્ર વગરની દુનિયા સસ્તી હતી. ફરી કહું છું વાલાઓ કે પ્રેમની ક્યાં અછત હતી, સમય તણી બલહારી હતી. વીતેલા સમયમાં હસતી હતી, પણ મિત્ર વગરની દુનિયા સસ્તી હતી. વણસેલા વિચારોને વામન કરવા કેટલાક મિત્રો મળતા હતા. સંબંધો તૂટી ન જાય ને તે વાતે સર્વ ડરતા હતા. પણ કુદરતની મહેર ન્યારી હતી, પરમાત્માની પ્રીતિ પ્યારી હતી, જેણે આજની આ પ્રભાત દીધી, જેણે ભૂતકાળને વર્તમાનમાં જીવવાની વારી દીધી. આજે હરેક ચહેરો હસે છે અને આજે હરેક હૃદય પ્રફુલ્લિત છે. આજે જો કોઈ દર્શન કરી શકે ને, તો આવનાર દરેક વિદ્યાર્થીમાં દીપદર્શન છે. આવનાર દરેક વિદ્યાર્થીમાં દીપદર્શન છે. આજ આપણું દીપદર્શન છે અને આજ સાચું દીપદર્શન પરિવાર છે. I love you Deep Darshan અને ખાસ I love you all. બહુ જ કૃપામાં મને વાલાઓ મળ્યા, સ્કૂલમાં ટીચરો, પ્રિન્સિપાલો અને વિશેષ બહુ જ સુંદર મિત્રો વાલાઓ. અને હું દરેકનો આભાર જ માનું છું. જે કૃપા અને આશીષો તમારા તરફથી અમને મને મળ્યા છે, બહુ અદમ્ય છે વાલાઓ. અને આપણે આ લેગેસીમાં આપણે આગળ વધીશું, બીજા માટે કૃપાનું કારણ બનીશું અને ખરેખર જે દીવો દીપદર્શન દ્વારા આપણા હૃદયમાં અને આપણા જીવન દ્વારા પ્રગટાવવામાં આવ્યો છે, તેને આપણે ચિરંજીવી રીતે એનો પ્રકાશમાન બનાવીશું કે જેથી એ બહુ બધાને માટે કૃપાનું કારણ બને. ચોક્કસ આ કવિતા દરેકને માટે કૃપાનું કારણ બની હશે એવો વિશ્વાસ ધરું છું. Thank you again સાંભળવા માટે. Thank you again. આભાર.